કોલોની આંગણવાડીમાં ભૂલકાઓને પોલિયો રસીના ટીપા પીવડાવી આ અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. મેયર દ્વારા 0થી 5 વર્ષના તમામ બાળકોને નજીકના પોલિયો બૂથ પર લઈ જઈ રસીકરણ કરાવવા તમામ શહેરીજનોને અપીલ કરવામાં આવી છે. તેમજ આ કાર્યમાં તમામ આગેવાનો, પ્રતિનિધિઓને અન્ય સંસ્થાઓને આ કાર્યક્રમમાં જોડાઈ કાર્યક્રમને સફળ બનાવે એવી અપીલ કરી છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે 3604 ટીમ દ્વારા આ અભિયાન અંતર્ગત 0થી 5 વર્ષની વય જૂથના 6 લાખથી વધુ ભૂલકાઓને આવરી લેવાનું આયોજન છે. આ હેતુસર 7728 આરોગ્ય કર્મીઓ સેવારત રહીને સુરત મહાનગરપાલિકાના 3604 પોલિયો બૂથ પરથી બાળકોને ટીપા પીવડાવવાની કામગીરીમાં જોડાશે. સમગ્ર રાજ્યમાં 23 જૂન 2024ના રવિવારને પોલિયો રવિવાર તરીકે મનાવીને આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તારીખ 24, 25 અને 26 જૂનના દિવસોએ આરોગ્ય કર્મીઓ હાઉસ ટુ હાઉસ કરીને 0થી 5 વર્ષના ભૂલકાઓને પોલિયોના ટીપા પીવડાવશે.